નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ખેડૂતો માટે ઉપયોગી મોબાઈલમાં આવતી 5 એપ્લિકેશનો અથવા એપ વિશે કે જે ખેડૂતોને પોતાના પાકના રક્ષણ માટે, નવા નવા બજાર ભાવ માટે અને ઘણી બધી અલગ રીતે પણ ખેડૂતોને જે રીતે ઉપયોગી થતા હોય તેમ તમામ પ્રકારના જે એપ છે આપણી પાસે તે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, તો તેની આપણે વાત કરીશું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના આધુનિક યુગમાં પણ ખેડૂતો છે તે પારંપરિક ખેતી કરી રહ્યા છે. નવી ટેકનોલોજીનો વિકાસ થઈ રહ્યો છે, પરંતુ તેનો ખેતીમાં સારી રીતે ઉપયોગ અત્યારે પણ થઈ રહ્યો નથી. ભારત છે તે ખેતી પ્રધાન દેશ છે અને આ દેશની વ્યવસ્થામાં ખેતીનો મહત્ત્વનો ભાગ છે. તો અર્થવ્યવસ્થામાં ખેતી છે તે મહત્ત્વનો ભાગ ભજવી રહ્યો છે. આમ છતાં ખેડૂતો છે તે નવી ટેકનોલોજીની જાણકારી રહેતી નથી અને તેનું મુખ્ય કારણ છે ખેડૂતોમાં શિક્ષણનો અને તકનીકી વિકાસનો અભાવ. આ માટે આપણે આ વિડીયોની અંદર નવી ટેકનોલોજી અને ખેડૂતો માટે નવા એટલા 5 એપનો આપણે ચર્ચા કરીશું જે ખેડૂતોને પોતાના ખેતીલાયક કામોમાં ઘણો બધો ઉપયોગી થઈ શકે છે. તો ચાલુ કરીએ આજનો આ વિડીયો અને જોઈએ કયા 5 એવા એપ છે કે જે ખેતીમાં બહુ જ ઉપયોગી છે. તો સૌપ્રથમ એપનું નામ છે આત્મનિર્ભર કૃષિ એપ. આ કૃષિ એપની મદદથી ખેતીને લગતી જાણકારી તથા મોસમને લગતી આગોતરી જાણકારી મેળવવામાં આ એપ છે તે મહત્ત્વનો ભાગ ભજવે છે. આ એપ છે 2021માં કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યાર પછી જો આપણે બીજા એપની વાત કરીએ તો ઇફકો કિસાન એપ. ઇફકો કિસાન એપ છે તે 2015માં ઇફકો કિસાન દ્વારા, ઇફકોનું જે ખાતર આવે છે તે કંપની દ્વારા રિલીઝ કરવામાં આવી હતી. આ એપ દ્વારા ખેતીની માહિતીથી લઈને મોસમ વિભાગની તમામ માહિતી આ એપ પરથી મળી રહે છે. આ સિવાય જો આ એપની વાત કરીએ તો કૃષિ બજારની માહિતી, પશુપાલનને લગતી જાણકારી, નવી સરકારી યોજનાને લગતી જાણકારી, કૃષિ સમાચાર અને ખેતીની પેદાશોનું વેચાણ અને ખરીદીને લગતી તમામ માહિતી ઇફકો કિસાન એપ પરથી આપણને મળી રહે છે. ત્યાર પછી આપણે એવા ત્રીજા એપની વાત કરીએ છીએ તે એપનું નામ છે કિસાન સુવિધા એપ. આ એપનું જે લોન્ચ છે તે 2016માં કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું. આ એપ છે તે આગળના 5 દિવસનું જે હવામાન છે તેની જાણકારી પ્રોવાઈડ કરે છે. ત્યાર પછી બજાર ભાવ, ત્યાર પછી ખેતીને લગતી સલાહ આપે છે, ખેત પેદાશની જાણકારી આપે છે, રાસાયણિક ખાતરનો ઉપયોગ કઈ રીતના કરવો, ખેતીની મશીનરીનો ઉપયોગ કઈ રીતના કરવો, કઈ કઈ નવી ખેતીને લગતી મશીનરી બજારમાં આવી છે તે તમામ પ્રકારની માહિતી આપણે કિસાન સુવિધા એપ દ્વારા આપવામાં આવે છે. આ એપમાં ખેડૂતોને અને વૈજ્ઞાનિકો વચ્ચે સામૂહિક અથવા પર્સનલમાં પણ વાર્તાલાપ કરી શકે છે. એટલે કે ખેડૂતો ડાયરેક્ટ કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા મેસેજ દ્વારા અથવા વોઇસ કોલ દ્વારા મેસેજ કરી શકે છે. ત્યાર પછીના ચોથા એપની વાત કરીએ તો આ છે પૂસા કૃષિ એપ. આ એપ છે તે સૌથી વધુ ઉપયોગી અને સૌથી સચોટ માહિતી આપતું એપ છે. આ એપ છે તે 2016માં ખેતી મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું અને આ એપનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેતીને સંશોધન ઇન્ડસ્ટ્રી દ્વારા જે કંઈ પણ આવેલ નવી ટેકનોલોજીઓ છે તેને કૃષિ ક્ષેત્રે અથવા ખેડૂતોને પહોંચાડવામાં આવે. આ એપના ઉપયોગથી મોસમની જાણકારી પણ મળી રહે છે. આ એપ છે કૃષા કૃષિ એપ, તેમાં માત્ર તમને તકનીકી વિજ્ઞાન અને વૈજ્ઞાનિક ખેતી વિશેની માહિતી જોવા મળશે. ત્યાર પછી પાંચમું અને છેલ્લું અને મહત્ત્વનું એપ છે medhdoot app. ખેડૂતોને પરિસ્થિતિ માટે, ખેડૂતોની પરિસ્થિતિ સારી કરવા તથા ખેડૂતોને મોસમની મારને બચાવવા માટે આ એપ છે તે માત્ર ને માત્ર હવામાન વિભાગ દ્વારા અને કેન્દ્ર સરકારના સામૂહિક પ્રયાસ દ્વારા આ એપ છે તે લોન્ચ કરવામાં આવ્યું હતું. આ એપની બનાવટમાં પૃથ્વી વિજ્ઞાન અને મોસમ વિભાગનો મોટો હાથ છે. તેથી તમે આ એપના માધ્યમથી આવનારા 5 દિવસનું તાપમાન, વરસાદ, પવનની દિશા, પવનની ગતિ જેવી મોસમને લગતી તમામ પ્રકારની માહિતી મેળવી શકો છો. આ એપના માધ્યમથી તમે અલગ અલગ પાકમાં કરવામાં આવતા કાર્યોની પણ માહિતી મેળવી શકો છો. તો આ હતા મહત્ત્વના 5 એવા એપ જેના દ્વારા તમે કૃષિને લગતી તમામ પ્રકારની માહિતી મેળવી શકો છો. આ પાંચેય એપ અને આના સિવાય બીજા ઘણા બધા એપ છે કે જે તમને ગૂગલમાં મોબાઈલ પ્લે સ્ટોર ઉપર અથવા પ્લે સ્ટોર ઉપર અથવા એપલના ફોનમાં એપ સ્ટોર ઉપર તમને જોવા મળશે. તો તેથી તમે સારી એવી માહિતી મેળવી શકો તેના માટે તમે પ્લે સ્ટોર ઉપરથી આ એપ ડાઉનલોડ કરી સારી એવી ખેતી કરતા ના ભૂલતા. Thank you.